નમસ્કાર ખેડૂત મિત્રો, ગોદરેજ એગ્રોવેટ દ્વારા તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ચાચકા ગામે પ્રગતિશીલ ખેડૂતની વાડી આવ્યા છે. મારું નામ ધરૈયા અશ્વિન. તો આપણે ઈશ્વરભાઈને પૂછ્યું કે તમારું આખું નામ જણાવો.
મારું નામ પરેલિયા ઈશ્વરભાઈ જેમાભાઈ છે, ગામ ચાચકા.
તો ઈશ્વરભાઈ, તમે આમાં ગોદરેજ કંપનીનું ગ્રાસિયાનો સ્પ્રે કર્યો તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું? ખેડૂત મિત્રોને જણાવો ને.
મેં આ ગોદરેજ કંપનીનું ગ્રાસિયા આપણે છ થી સાત દિવસ પહેલાં છાંટ્યું હતું અને એનું રિઝલ્ટ સારું રિઝલ્ટ આવે છે. પહેલાં જ્યારે દવા નથી છાંટી તે વખતે મરચી તમને દેખાડું, તે વખતે આવી રીતને મરચાં પાંદડા જે હાવરે એ બધા ખરી જતા હતા અને અત્યારે જે આ મરચીનું પાંદડું અને મરચાં એમાં ઈવળ ઓછી લાગે છે અને ટૂંકમાં એમ કે જે થ્રીપ્સ કથેરી જે ઉપર આ કોકડ આવી ગયું એ બધું એમ કે ગ્રાસિયા છાંટવાથી ઘણો બધો સુધારો થાય છે. તે પછી જે આ જે ગ્રાસિયા છાંટી એનું એનું રિઝલ્ટ તમે જુઓ, મરચી એકદમ લીલીછમ થઈ જાય છે અને મરચાંમાં તે અને સ- ઘણો સુધારો થાય છે, ઈવળ બીવળ નથી આવતી, મરચું એ જ મોટું થઈ જાય છે.
તો ઈશ્વરભાઈ, તમે ગોદરેજ કંપનીનું ગ્રાસિયાનો સ્પ્રે કર્યો તો તમને રિઝલ્ટ સારું લાગ્યું?
રિઝલ્ટ સારું લાગ્યું. આ આ છ દિવસની અંદર જે મેં છાંટ્યું જે પહેલાંની મારી મરચી હતી અને જે આ જે દવા છાંટી પછીની જે મરચીમાં ઘણો સુધારો છે એમ.
તો પર પર પંપે કેટલા એમએલ સ્પ્રે કર્યો હતો?
મેં પર પ- પંપે પંદર એમએલનો છંટકાવ કરેલો છે.
બરોબર. તો કેટલા દિવસ થયા છે અંદાજે?
અંદાજે સાત દિવસ જેવું થયું છાંટ્યું, છંટકાવ કર્યો.
બરોબર. તો તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરી શકો?
બીજા ખેડૂતને કહ્યું કે મરચીમાં અથવા આપણે જે કપામાં આનીમાં તમે એકદમ છંટકાવ કરી જુઓ, તમને જો અનુકૂળ લાગે તો.
બરોબર. આભાર ખેડૂત મિત્રો.